ગયા વીકના રાઉન્ડમાં, સોમના મંગળના રાઉન્ડમાં મારે આ વસ્તુ ધ્યાને આવી હતી. અમુક જગ્યાએ પાનની પિચકારીઓ હતી. એ ગયા વીકમાં, ગયા સોમવારે જ મેં આના બાબતમાં મિટિંગ લઈ અને બધા સિક્યુરિટીને ભેગા કરીને આના માટે સ્પષ્ટ સૂચના આપી હતી કે કોઈ પાન બીડી કે થૂકે કે અહીંયા, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું અને પાન બીડી માવો ખાતા સિક્યુરિટીવાળાઓને અહીંયા રાખવાના નથી, એવી સ્પષ્ટ સૂચના આપેલી છે. અને વધુમાં અમે આજે એક સર્ક્યુલર જાહેર કરીએ છીએ કે કોઈ પાન કે પિચકારી કે થૂકશે કે બગાડશે તો એને કંઈ પેનલ્ટી પડી શકે, એવી રીતની અમે વિચારણા કરી છે અત્યારે. ના, એ જ કહું છું, એટલે એ જે જે અમને ધ્યાને આવે છે ને, એ લોકોને અહીંથી આપણે દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ કે એ હોસ્પિટલના અંદરના ભાગમાં કામ ન કરે. એટલે એને એવી જગ્યાએ મૂકી છે જ્યાં એને આ ગંદકી કરવામાં પ્રોબ્લેમ ના થાય કે નજીકમાં એને કંઈ પણ બાથરૂમ કે એવું મળી રહે. કારણ કે આ વ્યસનો છે ને, એને એમાંથી નીકળવું બહુ અઘરું છે. એટલે માણસની આદતો, વ્યસનો બદલવા માટે બહુ બધો સમય માંગી લે. એટલે એનો કંઈ અલ્ટરનેટ રસ્તો શું થઈ શકે કે આ લોકોની સિક્યુરિટીની ડ્યુટી એવા એરિયામાં ચેન્જ કરીએ કે જેથી કરીને સ્વચ્છતા મેન્ટેન થાય અને એ લોકોને આ થૂકવા માટે કોઈ યોગ્ય જગ્યા મળી રહે, એવી વ્યવસ્થા કરવા જઈ રહ્યા છે. ના, જો આમાં છે ને, આખું બધી વસ્તુ મેન પાવર સિક્યુરિટી ઉપર જ ડિપેન્ડ કરે છે. આપણા જેટલા એન્ટ્રી પોઈન્ટ છે, દરેક એન્ટ્રી પોઈન્ટ ઉપર એક એક આપણે સિક્યુરિટી મૂકી અને બધાને ચેક કરીએ તો એની પબ્લિકમાં ઉહાપોહ થશે. કારણ કે દરેકને ચેક કરવા કે ખિસ્સામાં પાન, માવો, બીડી, સિગરેટ છે કે નહીં, તો મને નથી લાગતું કે આટલું બધું કડક સ્ટેપ લેવાથી કંઈક સુધારો આવે. એના કરતાં જે કેસ પકડાય એને થોડી ઘણી પેનલ્ટી અને એને સ્પષ્ટ સૂચના અને સિક્યુરિટીને થોડું અલર્ટ કરવાની જરૂર છે. એવું પેલું સ્ટેપ લઈને આગળ વધીએ, પછી જોઈએ આગળ શું થઈ શકે છે. તો એવી રીતે આપણે પ્રયત્ન કરશું.